Saurashtra Universityની બીકોમ સેમેસ્ટર ચારની પરીક્ષા દરમિયાન પેપર લીક થયાની ગંભીર ઘટના સામે આવી છે. આ ઘટના અમરેલીની એમડી સીતાપરા કોલેજમાં બની હતી, જ્યાં પરીક્ષાના જવાબો વોટ્સએપ ગ્રુપમાં વાયરલ થયા હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે કોલેજના પ્રિન્સિપાલે પ્રતિક્રિયા આપી છે. જ્યારે અમરેલીની એમડી સીતાપરા કોલેજમાં બીકોમ સેમેસ્ટર ચારની પરીક્ષા દરમિયાન પરીક્ષા શરૂ થતાં જ જવાબોના સ્ક્રીનશોટ વોટ્સએપ ગ્રુપમાં ફોરવર્ડ થયા હતા. વિદ્યાર્થી સંગઠનોએ આ મુદ્દે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને રજૂઆત કરી અને અડતાળીસ કલાકમાં કાર્યવાહીની માંગ કરી છે. કોલેજના પ્રિન્સિપાલે આ ઘટના અંગે અજાણ હોવાનું જણાવ્યું છે. તેમણે કહ્યું કે પરીક્ષા શરૂ થતા પહેલા વિદ્યાર્થીઓની સંપૂર્ણ તપાસ કરવામાં આવે છે.
Saurashtra University સંલગ્ન અમારી કોલેજ છે. અમારી કોલેજમાં અત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સેમેસ્ટરની પરીક્ષાઓ શરૂ છે, ત્યારે મારી કોલેજમાં સવારે બીકોમ અને એમકોમની પરીક્ષા શરૂ છે અને બપોર પછી બીએ એક્સટર્નલ વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ છે. ન્યૂઝના માધ્યમથી મને એવું જાણવા મળ્યું છે કે કોઈ પેપર વાયરલ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું છે. હું જોકે એનાથી અજાણ છું. તપાસ શરૂ છે. યુનિવર્સિટીના અધિકારીશ્રીઓ દ્વારા પણ મારી કોલેજનું રેકોર્ડિંગ મંગાવવામાં, વિડીયો રેકોર્ડિંગ મંગાવવામાં આવ્યું છે, જે પ્રક્રિયા અમે શરૂ છે.